સ્ટેટ મોનિટરિંગ સેલ ટીમે જુગારધામ પર છાપો મારી 2 લાખ ઉપરાંતના મુદ્દામાલ સાથે 10 ઈસમોને ઝડપી પાડ્યા હતા, જ્યારે બે આરોપી ભાગી છૂટ્યા હતા. પકડાયેલા તમામ આરોપીઓને જેલના હવાલે કરી આગળની વધુ કાયદેસરની કાર્યવાહી અર્થે ચાંદોદ પોલીસે તપાસ સોંપવામાં આવી. વડોદરા જિલ્લાના શિનોર તાલુકાના ગરાડી ગામની મોથા તલાવડી સીમ વિસ્તારમાં છેલ્લા કેટલાય સમયથી જુગાર રમવા રમાડવાની ગેરકાયદેસર પ્રવૃત્તિ ધમધમતી હોવાની બાતમી સ્ટેટ મોનિટરિંગ સેલ ગાંધીનગરની ટીમને મળી હતી, જે આધારે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે બનાવી બાતમીવાળી જગ્યાએ રવિવારે મોડી સાંજે છાપો માર્યો હતો, જેમાંથી બે ઈસમો ભાગી છૂટ્યા હતા, જ્યારે પત્તા પાના વડે હારજીતનો જુગાર રમતા 10 જુગારીયાઓ ઝડપાઈ ગયા હતા. જુગાર રમતા પકડાયેલા આરોપીમાં શૈલેષ શંકરભાઈ પ્રજાપતિ, ઉંમર વર્ષ 51, રહેઠાણ વડોદરા ગોત્રી ગોકુલનગર. 2 અહેમદ ખાન છોટુખા ગરાસિયા, ઉંમર વર્ષ 50, ગામ ગરાડી નવી નગરી કોલોની. તલહા ઇસ્માઇલ પટેલ, ઉંમર વર્ષ 60, ગામ ભડકોદરા લુહાર સ્ટ્રીટ, જંબુસર, ભરૂચ. 4 કીર્તન ભરતભાઈ બ્રહ્મભટ્ટ, વડોદરા ગોત્રી ગોકુલનગર. 5 અરવિંદ અંબુભાઈ વસાવા, ઉંમર વર્ષ 35, વરિયા ટેકરા કાલાઘોડા તિલકવાડા, જિલ્લો નર્મદા. મોહસિન ખાન અખ્તર હુસેન શેખ, ઉંમર વર્ષ 29, ગામ વીરપુર નિશાળ ફળિયું તિલકવાડા, નર્મદા. 7 અમિત રમેશભાઈ પંચાલ, ઉંમર વર્ષ 36, 605 ટીપી 2 સેવાસી, મૂળ રહેઠાણ ગોકુલનગર ગોત્રી, વડોદરા. 8 રાહુલ મન્નુભાઈ કહાર, ઉંમર વર્ષ 37, ઉકાજીનું વાડિયું, વૃંદાવન ચાર રસ્તા, વાઘોડિયા રોડ, વડોદરા. મુજમિલ મયુદ્દીન મંસૂરી, ઉંમર વર્ષ 36, મોરીઠ ભાગોળ, ડભોઈ. 10 ઝાકીર કાલુભાઈ મલેક, ઉંમર વર્ષ 50, ગામ ચોરંદા નવી નગરી કોલોની, કરજણ, વડોદરા. આ તમામની અંગ ઝડતી કરતા તથા દાવ પરથી મળેલી રોકડ 1,60,080 રૂપિયા, મોબાઈલ નંગ 10, કિંમત રૂપિયા 57,000 મળીને કુલ 2,17,080 રૂપિયાના મુદ્દામાલને જપ્ત કરી તમામ જુગારીયાઓને જેલના ભેગે કર્યા હતા. જ્યારે જુગારનો ધંધો ચલાવનાર મુખ્ય આરોપી તેમજ તેનો ભાગીદાર 1 જગદીશ વિઠ્ઠલભાઈ વસાવા, રહેઠાણ કાયાવરોહણ, તાલુકો ડભોઈ, જિલ્લો વડોદરા. 2 સલીમ ખા મજીદ ખા ગરાસિયા, ગામ ગલાડી, તાલુકો શિનોર, જિલ્લો વડોદરાને ઝડપી પાડવા સહિત વડોદરાની કાર્યવાહી ચાંદોદ પોલીસને સોંપવામાં આવતા પોલીસ ઇન્સ્પેક્ટર LB તડવીએ ભાગી છૂટેલા આરોપીઓને ઝડપી પાડવા સહિતની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.